દરેક વ્યક્તિ એવા પ્રયત્નોમાં લાગેલી હોય છે કે તે પોતાના જીવનમાં સફળતાની ઊંચાઈઓને ચૂમે. એવું કરવા માટે વ્યક્તિ મહેનત પણ કરતી હોય છે, પરંતુ કોઈ એક બાબત એવી છે કે જે તેના માર્ગમાં વારંવાર અવરોધો ઊભા કરતી હોય છે. તે બાબત છે મનુષ્યનું પોતાનું નસીબ. મિત્રો, આ વીડિયો અંત સુધી જરૂરથી સાંભળજો, કારણ કે તમારા બંધ નસીબના તાળાને ખોલવાની માસ્ટર ચાવી તમને આ વિડીયોમાંથી મળવાની છે. દરેક વ્યક્તિને આ વીડિયો એક એવો રાહ ચીંધે છે કે જે તેને શિખરોની આસમાનની ઉન્નતા આપે છે. નસીબ એ ગાયના જેવું હોય છે જે દૂધ દેતી નથી, પરંતુ એક એક ટીપું કરીને આપણે દોહવાનું હોય છે. સકારાત્મક વિચાર અને સંપૂર્ણ આત્મવિશ્વાસની સાથે જો પ્રયાસ કરવામાં આવે તો મનુષ્યની પ્રતિભા તેને મહાન સફળતાઓનું વરદાન પ્રદાન કરી શકે છે. ગરીબી એક અભિશાપ છે. દુનિયામાં ગરીબોની કોઈ ઇજ્જત નથી કરતું. ગરીબનો દીકરો જો સમજદાર હોય અને જ્ઞાનની થોડી ઘણી વાતો કરે તો લોકો તેને ટોકશે અને ચૂપ કરાવી દેશે. એ જ જગ્યાએ જો શ્રીમંતનો દીકરો બેઠો હશે અને મૂર્ખામી ભરી વાતો કરતો હશે તો પણ લોકો તેને સાંભળશે, કોઈ રોકશે નહીં. સમાજમાં નથી ચારિત્રની ઇજ્જત કે નથી ગુણની કે નથી જ્ઞાનની, બસ અહીં તો માત્ર પૈસાની જ ઇજ્જત થતી હોય છે. એટલા માટે કહું છું કે દરેક વ્યક્તિ શ્રીમંત બને. કેવળ પતિના આધારે તમારું ઘર શ્રીમંત નહીં બની શકે. ઘરની વહુ પણ મહેનત કરે, દીકરો પણ મહેનત કરે, પણ ઇજ્જતની જિંદગી જરૂર બનાવો. ગરીબ ઘરમાં જન્મ લીધો કોઈ વાંધો નહીં, પણ હવે તમારે ગરીબ નથી રહેવાનું. આ યુગ પ્રગતિનો યુગ છે, નિર્માણનો યુગ છે. ભવિષ્યની દુનિયામાં તમારું પોતાનું સ્થાન બનાવવાનો યુગ છે.
આપણે નવરા બેઠા છીએ એટલે આપણે શ્રીમંત નથી બની શકતા. આજથી જ તમારા આત્માને જાગૃત કરો અને આગામી માત્ર દસ વર્ષોને માટે અતિશય મહેનત કરવા માંડો, તો દ દસ વર્ષ પછી તમારા ઘરનો, તમારા પરિવારનો ચહેરો જ સાવ બદલાઈ જશે, એમાં કોઈ શંકા નથી. અમારો સામાન્ય ગરીબ કુટુંબમાં જન્મ થયો હતો. અમારા ઘરમાં અમે પાંચ ભાઈઓ હતા. એક જ ઘરમાં પાંચ ભાઈ હોવા છતાં ખાવા પીવાના સાંસા પડી રહ્યા હતા. એવું કેમ થતું હશે? એક મજૂર પણ જો આખો દિવસ મહેનત કરે તો રોજના બસો રૂપિયા તો જરૂર કમાઈ શકે. અમે જો એમ જ નવરા બેસી રહીએ તો અમને કોણ ખવડાવવાનું હતું? કહેવાય છે ને કે સૂતેલા સિંહના મુખમાં પણ મૃગલા આપોઆપ પ્રવેશતા નથી. તેણે તે માટે મહેનત કરીને શિકાર કરવો પડતો હોય છે. કોઈ એમ કહેતું હોય કે હું ધંધો કેવી રીતે કરું, મારી પાસે પૈસા તો નથી. અરે ભાઈ, શરૂઆત જ નહીં કરો તો પૈસા ક્યાંથી આવશે? કોઈકને અતિશય લઘુતા ગ્રંથિનો અનુભવ થતો હોય છે. છોકરીઓ ઊંચી એડીના ચપ્પલ પહેરીને પોતાને ઊંચી દેખાડવાનો પ્રયત્ન કરતી હોય છે. તમારા નીચા કદને કારણે તમારા મનમાં લઘુતા ગ્રંથિને આવવા દેશો નહીં. ખુદને લાચાર, માયકાંગલો કે શક્તિહીન બનાવશો નહીં. તમે હંમેશા શક્તિશાળી બની રહો. જે લોકો નીચા કદના છે તેમને હું કહેવા માગું છું કે દેશનો મહાન ક્રિકેટર સચિન તેંડુલકર પણ નીચા કદનો જ છે અને જો ઉંમર નાની હોય તો પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ દેશની મહાન ટેનિસ સ્ટાર સાનિયા મિર્ઝા એ પણ નાની ઉંમરમાં જ સમગ્ર વિશ્વમાં પોતાનો ડંકો વગાડવામાં સફળ થઈ હતી. બસ જીવનમાં સંઘર્ષ હોવો જોઈએ, કેવળ જોશ જોઈએ, કારણ કે કોઈ પણ વ્યક્તિ રંગ, રૂપ કે જાતિને કારણે આગળ નથી વધી શકતી. માણસના કર્મો અને પુરુષાર્થ જ માણસને ઉન્નતિના માર્ગે લઈ જાય છે.
નિરમા વોશિંગ પાવડરના માલિક કરશનભાઈ પટેલને અમદાવાદના રસ્તા ઉપર સાયકલ અને હાથલારીમાં પોતાનો માલ સામાન વેચતા મેં મારી સગી આંખોથી જોયા છે, જેઓ આજે નિરમા બ્રાન્ડના માલિક છે. પ્રગતિ માટે પરિશ્રમ કરો. તમે નોકરી કરતા હો તો પણ ગભરાશો નહીં. હું તો હંમેશા કહેતો આવ્યો છું કે નોકરી ના કરો, કોઈને કોઈ ધંધો કરો. ધારો કે નોકરી કરો છો તો ત્યાં આઠ કલાક નોકરી કરો, પણ બાકીનો સમય વેપાર ધંધામાં લગાડી દો. જ્યારે તમારા વેપાર ધંધામાં પ્રગતિ થતી દેખાય ત્યારે નોકરીને છોડી દેજો. કોઈ બીજાને સર કે બોસ કહેવું હોય તો નોકરી કરો, બીજા પાસેથી સર કે બોસ સાંભળવું હોય તો માલિક બનો. ઉદ્યોગ કરશો તો આગળ વધશો, નોકરી કરશો તો આઠથી દસ હજારમાં જ વૃદ્ધાવસ્થાની જિંદગી જીવવા માટે લાચાર બની રહેશો. આગળ વધો. પ્રગતિને માટે પરિશ્રમથી વધુ અન્ય કોઈ વિકલ્પ નથી. રિલાયન્સ કંપનીના માલિક ધીરુભાઈ અંબાણી પણ એક વખત નોકરી જ કરતા હતા, પરંતુ નોકરીને જ સર્વોપરી ન માનતા તેમણે પોતાનો પ્રાઇવેટ બિઝનેસ શરૂ કર્યો અને આજે વિશ્વના ધનવાનોની યાદીમાં ટોપ ટેનમાં તેમનું નામ બોલાય છે. જો તમે શિક્ષિત છો તો હું કહીશ કે તમારા ઘરને ગરીબ ન રહેવા દો. નવી સફળતાઓને પ્રાપ્ત કરો, નવી ઊંચાઈઓને સર કરો. ધર્મના પથ ઉપર પ્રયાણ કર્યું હોય તો તેના પર જ ઉન્નતિ કરો. સાધનાના માર્ગ પર આગળ વધ્યા હોય તો તે માર્ગની ઊંચાઈઓને પ્રાપ્ત કરો અને જો જ્ઞાન પ્રાપ્ત કરી રહ્યા હો તો તે દિશામાં પ્રગતિ કરતા રહો. જ્ઞાન કામધેનુની જેમ ફળ આપે છે, બસ જરૂર છે આકાશને આંબવાની, પ્રબળ ઈચ્છાને પેદા કરવાની. એક કહેવત છે ને કે ફરે તે ચરે અને બાંધ્યો ભૂખે મરે.
જે ચાલતો રહેશે તે ક્યારેક ને ક્યારેક તો જરૂર પોતાના નિયત સ્થાને પહોંચવાનો જ છે. બસ વારંવાર પ્રયાસ કરતા રહો, કરતા રહો. ખરેખર તો એક પથ્થર પર પણ દોરડું ચાલતું રહે તો એક દિવસ એ પથ્થર પણ પથ્થર ન રહેતા ઘસાઈને ગોળાકાર બની જાય છે અને અંતે શિવલિંગનું રૂપ ધારણ કરી લે છે. આરસપહાણ ઉપર સતત પાણીના ટીપાં પડતા રહે તો એક દિવસ તેમાં પણ ખાડા પડી જશે. સફળતાનો માર્ગનો એક જ ગુરુ મંત્ર છે, મુન્નાભાઈ લગે રહો. લગનથી અને સતત અભ્યાસથી અઘરામાં અઘરો વિષય પણ સરળ બની જતો હોય છે. દરેક સફળતાની પાછળ નિષ્ફળતાની એક લાંબી વણઝાર રહેલી હોય છે. મનુષ્ય સફળતાને માટે પ્રયાસ કરતો રહે તો એક દિવસ તેને સફળતા જરૂર મળે છે. એ સાચું છે કે મંદબુદ્ધિ ધરાવતા લોકો પણ પ્રગતિ કરી શકે છે. મેં ક્યારેક નવમી શ્રેણી સપ્લિમેન્ટરીથી પાસ કરી હતી. ક્યારેક લોકો મને મંદબુદ્ધિનો છોકરો કહેતા હતા, પરંતુ જે દિવસે તેણે પોતાની જ્ઞાનની ચેતનાને જગાડી ત્યારે તેનું પરિણામ ચમત્કારિક આવ્યું. પેન્સિલની અણીને ધારદાર બનાવવા માટે તેને સંચાથી કે ચાકુથી છોલવી પડતી હોય છે. આપનું જીવન અમૂલ્ય છે. આપણી અંદર રહેલા જોશને આપણે જગાડવું જોઈએ અને જીવનમાં ઉન્નત શિખરો તરફ લઈ જવું જોઈએ. આપણે આગળથી પણ ઘણું આગળ વધવાનું છે. સફળતા તો એક માત્ર છે, પડાવ નથી. સતત ચાલવાનું, સતત આગળ વધતા રહેવાનું નામ જ જિંદગી છે. જો તમે એક સંસ્થા શરૂ કરી હોય તો તેને તેટલેથી જ ન અટકતા, તેને વધુ વિસ્તૃત કરો, આગળ વધારો. એવું કહેવાયનો વિચાર કે એક દિવસ તો મરવાનું જ છે અને બધું છોડીને ચાલ્યા જવાનું છે. મૃત્યુની વાત ના કરો, માત્ર ને માત્ર જિંદગીની જ વાત કરીએ. જીવનના અંતિમ શ્વાસ સુધી સર્જન કરતા રહો. તેમ કરવાથી જીવનમાં જીવવા માટેનું કોઈ એક લક્ષ્ય રહેશે, નહીતર આજ મર્યા કે કાલ શું ફેર પડવાનો છે? કાલે સવારે પણ ઉઠેલા, રોજનું કામ પતાવીને કામ પર ગયેલા, ત્યાં પણ એ જ કામ કર્યું, સાંજે ઘરે પાછા ફર્યા અને રાત પડી એટલે સૂઈ ગયા. કાલે પણ એ કર્યું અને આજે પણ એ જ કરીએ છીએ, આવતીકાલે પણ એ જ કરીશું. જો આપણી પાસે જીવન જીવવાનું કોઈ લક્ષ્ય નહીં હોય, કોઈ વિઝન નહીં હોય, નવીન કરવાની ઈચ્છા નહીં હોય તો શું ફરક પડવાનો છે? કાલે જીવ્યા એમ આજે જીવીએ છીએ અને બીજા થોડા વર્ષો જીવીને ચાલ્યા જઈશું. અરે મરવાનું કોણ વિચારે છે? અમે તો અહીં જીવનના ગીતો ગાઈએ છીએ, આગળના જીવન વિશે વિચારીએ છીએ. સ્વર્ગ નરકની ચિંતા શા માટે કરવી? અમે તો અમારી આ ધરતીને, અમારા આ જીવનને જ સ્વર્ગ બનાવવાની કોશિશમાં લાગેલા છીએ. મિત્રો, આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.